સુરતમાં ભુવાએ દુષ્કર્મ આચરવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે આરોપી ભુવા ગંગારામ રામચંદાસ લશ્કરીએ વિધિ કરવાના નામે ભાવનગરથી સુરત આવતી બસમાં જ પીડિત મહિલા ફરી દુષ્કર્મ આચર્યું હતું હાલ મહિલાની ફરિયાદના તારે અડાશનું પોલીસે આરોપી ભુવાની ધરપકડ કરી વધુ તપાસ હાથ કરી છે પીડિત નોંધાવેલી ફરિયાદ અનુસાર રહેતી પરણિત મહિલા પિતૃદોષની વિધિ કરાવવા બોટાદના ચીરોડા ગામના ભુવા ગંગારામ રામચરણદાસ લશ્કરીના સંપર્કમાં આવી હતી ત્યારબાદ પીડિત મહિલા વિધિ માટે સુરતથી ભાવનગર પહોંચી હતી જોકે વિધિ કરાવ્યા બાદ મહિલા ભુવા સાથે બસમાં ભાવનગરથી સુરત પરત ફરી રહી હતી આ દરમિયાન बुवा ए विधि करवाना नामे महिला पर दुष्कर्म आशतो जो की सूरत ने महिला आडाजन पुलिस स्टेशन मा मामले फरियाद नोंदावति उल्लेखनीय छ के पुलिस ए महिलानी फरियाद न धारे आरोपी बुवा गंगाराम रामचन्द्रदास लश्करनी दर पकड़ करी दुष्कर्म नो गुण नोंदि वधो तपास खातरी छ तारीख 8 8 2025 ना रोज आडाजन पोस्ते मा एक महिला ભારતીય ન્યાય સંહિતા બે હાજર ત્રેવીસની કલમ ચોસઠ બે જેમ ગુનો રજિસ્ટર કરવામાં આવેલ છે આ ગુના ને કામની હકીકત એવી છે કે આ મહિલા એમના ભૂવા જે છે આરોપી ગંગારામ રામચરણ નાવ સાથે તેમના કૌટુંબિક સસરા વિજયભાઈ હસમુખનાઓ દ્વારા પરિચયમાં આવેલ હતા આ ભુવા જે છે એ પિતૃવિધિ ને બીજા અન્ય દુઃખ દરો દૂર કરવાની એવી વાતો કરી લોકોને ફસલાવી પોતાનું ગુજરાન ચલાવતા હતા અને એ મહિલા સંપર્કમાં આવતા મહિલાઓને તારા ઘરનું દુઃખ દર્દ દૂર કરી દઈશ એમ જણાવી એની સાથે સંપર્ક કેળવેલો પછી મહિલાઓની મહિલાની શારીરિક તબિયત બગડતા મહિલાને કહેલ કે તારી શારીરિક તકલીફ પણ હું દૂર કરી દઈશ તારીમાં તારામાં માતા આવે છે એમ કહી અલગ અલગ જગ્યાએ પૂજા કરવા માટે લઈ જવાનું બહાનું બતાવી સોનધડ પછી શિખોરા તાલુકો ભાવનગર ખાતે લઈ ગયેલા અને તેની પટાવી ફોસલાવી વિધિ કરવી પડશે તેમ જણાવી તમારામાં માતાજી આવે છે તેમ જણાવી તેની સાથે શારીરિક સંભોગ કરેલો આ ભુવાજી જ્યારે સુરત આવતા ત્યારે વિલંજા એમના મિત્રને ત્યાં રોકાતા હતા ભુવો લાંબા સમયથી એ કરે છે એમના વતનમાં એમના મંદિરે પૂજાપાઠ કરે છે હાલ આરોપી પોલીસ કસ્ટડીમાં છે એની વિગતવારની પૂછપરછ ચાલી રહી છે અને પોલીસ આરોપી રિમાન્ડ પર છે મહિલા સમય સાથે બે હજાર ચોવીસ થી મહિલા સાથે સંપર્ક